પર્વાધિરાજ પર્યુષણ મહાપર્વે રાજકોટની આત્મીય કોલેજ ખાતે ભગવાન મહાવીર સ્વામીના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ પવિત્ર અવસરે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. માતા ત્રિશલાને આવેલા ચૌદ મહાસ્વપ્નોની ઉછામણી સાથે અલૌકિક વણઝારના ભક્તોને દર્શન થયા હતા, જે ભક્તો માટે આસ્થા અને શ્રદ્ધાનો અનેરો અવસર બની રહ્યો હતો. આ સમગ્ર ઉજવણી ભક્તિભાવથી ભરપૂર સુમધુર સંગીત સાથે થઈ હતી, જેમાં સૌ કોઈ ભક્તિમાં તરબોળ થયા હતા.
જય જિનેન્દ્ર. મારું નામ મયુર શાહ છે. રાષ્ટ્રસંત પરમ પૂજ્ય નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અને કુવસગરમ સાધના ભવન અને અરહમ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે આજે આત્મીય કોલેજ ખાતે મહાવીર સ્વામીનો જન્મોત્સવની એક ભવ્ય ઉજવણી થઈ રહી છે, જેમાં ત્રિશલા માતાને જે ચૌદ સપના આવેલ એ સપનાની ઉછામણી પણ અહીંયા કરવામાં આવેલ છે. સાથે ભક્તિ સંગીત પણ રાખેલ છે. સેંકડો લોકો ભક્તિભાવપૂર્વક આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા છે અને આ કાર્યક્રમમાં પોતે જોડાના છે. અત્યારે હોલની કેપેસિટી છે એ સાડા ત્રણસોથી ચારસો લોકોની છે, એટલે એટલા લોકો અત્યારે છે અને હજી પણ લોકો આવે જ છે. પણ લોકો ત્યાં આગળનો હજી સ્ટેપ હોય છે પગથિયા, ત્યાં પણ લોકો બેઠા છે. પણ લોકો ભક્તિભાવથી આ મહાવીર સ્વામીનો જન્મોત્સવ ઉજવી રહ્યા છે.